લોકોને ટર્નકી પ્રોજેક્ટ શું છે એ જ ખ્યાલ નથી, તો આપ અમારા દર્શક મિત્રોને એ જણાવશો કે ટર્નકી પ્રોજેક્ટ શું કહેવાય?
2D 3D જે design છે એ મુજબ આપણે ટર્નકી પ્રોજેક્ટમાં એમને સેમ 80% કામ જે ઇમેજ નીકળે છે એ મુજબનું આપણે એમને પ્રોપર ફિનિશિંગ સાથે કામ કરી આપીએ છીએ. ત્યારબાદ જોઈએ તો આજે 18થી 20 એજન્સી અંદર એન્ટર થતી હોય છે ને, તો એક ઘરનો નિખાર આવતો હોય છે જે ટર્નકી પ્રોજેક્ટમાં આવતો હોય છે. એમાં જો બે એજન્સી કે મિસ્ત્રી અથવા તો કલરવાળા ભાઈ, એ કોઈ બી વ્યક્તિ જો અનુભવી નથી, તો એમનું જે કાંઈ આખું ઇન્ટિરિયરનું જે બજેટ છે 25-30 લાખ રૂપિયા કે XYZ 12 lakh રૂપિયા, તો એ બજેટ છે ને ઝીરો થઈ જાય છે. શું કામ એ ઝીરો થઈ જાય છે? તો કે ભાઈ, પ્રોપર ફિનિશિંગ નથી આવતું અને કસ્ટમરને એમની મુજબ interior થતું નથી. ટર્નકી પ્રોજેક્ટ આપશે ને તો ઓલમોસ્ટ આમ જોઈએ તો પ્રોપર ફિનિશિંગ સાથે અને ટૂંકા સમયમાં એમનું કામ પૂરું થઈ જશે. અમને એ જે ધારશે ને એવું કામ ક્રિએટ થશે.